BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની લક્ઝુરિયસ ગાડીઓ જપ્ત. BZ ગૃપને લઈને CID ક્રાઇમે તપાસ તેજ કરી. ગઈકાલે મોડી રાત સુધી તપાસ હાથ ધરી હતી. લક્ઝુરિયસ કારને CID ક્રાઇમ કચેરી ગાંધીનગર લવાઈ. ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે 4 ટીમો બનાવાઈ. એક ટીમ રાજસ્થાન તપાસ કરવા ગઈ હોવાની વિગતો બહાર આવી, જ્યારે 3 ટીમો રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કરી રહી છે તપાસ. તો BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની લક્ઝુરિયસ ગાડીઓ જપ્ત. BZ ગૃપને લઈને CID ક્રાઇમે તપાસ તેજ કરી. ગઈકાલે મોડી રાત સુધી તપાસ હાથ ધરી હતી. લક્ઝુરિયસ કારને CID ક્રાઇમ કચેરી ગાંધીનગર લવાઈ. ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે 4 ટીમો બનાવાઈ. એક ટીમ રાજસ્થાન તપાસ કરવા ગઈ હોવાની વિગતો બહાર આવી, જ્યારે 3 ટીમો રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કરી રહી છે તપાસ. ગઈકાલે મોડી રાત સુધી તપાસ હાથ ધરી હતી. લક્ઝુરિયસ કારને લઈને CID ક્રાઇમની ઓફિસે લવાઈ છે. ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે 4 ટીમો બનાવવામાં આવી છે, જે તપાસ કરી રહી છે. એક ટીમ રાજસ્થાન તપાસ કરવા ગઈ હોવાની વિગતો બહાર આવી છે, જ્યારે 3 ટીમો રાજ્યમાં અલગ અલગ જગ્યાએ તપાસ કરી રહી છે. BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની લક્ઝુરિયસ ગાડીઓ જપ્ત કરાઈ. BZ ગ્રુપને લઈને CID ક્રાઇમે તપાસ તેજ કરી. વધુ માહિતી માટે સંવાદદાતા વિરેન મહેતા જોડાઈ રહ્યા છે. જી વિરેન, શું છે વધુ માહિતી સમગ્ર મામલે?
ભૂપેન્દ્રસિંહ ઝાલાનું નામ આ કૌભાંડમાં બહાર આવ્યું છે. પોન્જી સ્કીમમાં જે બહાર આવ્યું છે, 6000 કરોડનું કૌભાંડ છે એવું કહેવાય છે. એની વાત કરવામાં આવે તો ગઈકાલે 7 જેટલા આરોપીઓ CID ક્રાઇમ દ્વારા પકડવામાં આવ્યા હતા. આજની વાત કરવામાં આવે તો બીઝેડને જે ભૂપેન્દ્રસિંહ ઝાલા છે તેની લક્ઝુરિયસ જે કારો છે તે 4 જેટલી કારો છે CID ક્રાઇમ દ્વારા જપ્ત કરી લેવામાં આવી છે. તમામ કારો લક્ઝુરિયસ છે, તમામ મોંઘી કારો છે અને CID ક્રાઇમના અધિકારીઓ આ ઝાલાનગરની આ 3 4 કાર લઈને ગાંધીનગર આવ્યા છે અને હાલ જે સેક્ટર 11માં સહયોગ સંકુલ ત્યાં રાખવામાં આવી છે. હજુ વધુ તપાસ હાથ ધરી છે અને ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવાની વાત કરવામાં આવે તો હજુ સુધી તે પોલીસના હાથમાં આવ્યો નથી. તેના માટે 4 ટીમો અલગ અલગ બનાવવામાં આવી છે અને 4માંથી એક ટીમ રાજસ્થાન તરફ ગઈ હોય તેવી માહિતી મળી રહી છે અને બીજી જે 3 ટીમો છે તે હાલ અમદાવાદમાં અલગ અલગ જગ્યાએ ભૂપેન્દ્રસિંહ ઝાલાની તપાસ કરી રહી છે. જી
જી, તો માહિતી માટે આભાર વિરેન. BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની લક્ઝુરિયસ ગાડીઓ જપ્ત. BZ ગ્રુપને લઈને CID ક્રાઇમે તપાસ તેજ કરી. ગઈકાલે મોડી રાત સુધી તપાસ હાથ ધરી હતી. લક્ઝુરિયસ કારને CID ક્રાઇમની કચેરી ગાંધીનગર લવાઈ. ભૂપેન્દ્રસિંહ ઝાલાને પકડવા માટે 4 ટીમો બનાવાઈ. એક ટીમ રાજસ્થાન તપાસ કરવા ગઈ હોવાની વિગતો બહાર આવી, જ્યારે 3 ટીમો રાજ્યમાં અલગ અલગ જગ્યાએ કરી રહી છે તપાસ. BZ ગ્રુપના ભૂપેન્દ્રસિંહ ઝાલાની લક્ઝુરિયસ ગાડીઓ જપ્ત.